સુરતના હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે જેથી આર્થિક તંગીને કારણે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે આપઘાત રોકવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે જેમાં ચાર દિવસમાં જ આઠસો જેટલા કોલ્સ આવ્યા છે પાંચ લોકો તો આપઘાત કરવા જઈ રહ્યા હતા તેમને પાછા વળાયા અને પાંચેય લોકોને સમજાવી અને મદદ કરવામાં આવી હીરાનગરી સુરતમાં હીરાને ચમક આપનાર રત્ન કલાકારોની હાલત હાલ ખૂબ જ કપરી બની છે છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં ચાલી રહેલ મંદીના પગલે

મકાન માલિક રૂપિયા માટે દબાણ કરતો હોય તેવા વિવિધ પ્રશ્નો સાથે રત્ન કલાકારોએ પોતાની વ્યથા ડાયમંડ વર્કર યુનિયન સામે વ્યક્ત કરી હતી જેમાં પાંચ કોલ એવા હતા કે જે આત્મહત્યા કરવા જતા હતા ત્યારે આ પાસે લોકોને તાત્કાલિક જ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા તેમની ઓફિસે બોલાવી લેવામાં આવ્યા હતા અને પાંચ છ લોકોને બનતી તમામ મદદ પૂરી પાડી હતી મહત્વનું છે કે અત્યારે પણ રત્ન કલાકારો પાસે કામ ઓછું મળી રહ્યું છે જેથી પરિવારનું ભરણ કરવું પણ મુશ્કેલ બન્યું છે જેથી રત્ન કલાકારો પણ સરકાર પાસે કોઈ આર્થિક સહાયની માંગ કરી રહ્યા છે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા પણ ઘણા સમયથી સરકાર પાસે

માર પદમસિંહ રાજપૂત શું કામ કરો હું ડાયમંડમાં છું ભાઈ કેવી પરિસ્થિતિ ડાયમંડમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે છેલ્લા પાંચ વર્ષથી મંદીનો માહોલ છે અને છેલ્લા દોઢ વર્ષથી તો ખૂબ જ મંદી છે અને ડાયમંડ વર્કરમાંથી ભાવેશભાઈ ટાકને અમારી મદદ કરી અમારે છેલ્લા પંદર દિવસથી પગાર નીકળ્યો બાકી છેટિયા લોકો અમને રબડ લબડાવતા છે અને છેલ્લે અમારા ભૈરી છોકરા ભણતર સ્કૂલ કોલેજ એ બધું જોવું પડે સંબંધી જોવા પડે આમાં મોંઘવારી એટલી મોટી છે

અમારી એક જ માંગ છે કે ડાયમંડમાં મંદિર છે હમણાં એ જે આવે સરકારની એક જ રિક્વેસ્ટ છે કે તમે બધી બાજુ ધ્યાન આપો છો કે ડાયમંડ વર્કરમાં કેમ નથી ધ્યાન આપો અમે બી માણસો છીએ આપનું નામ મારું નામ છે ભાવેશ ટાંક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદિરો માર સહન કરી રહી છે આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે ત્યારે બે દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી નથી સરકારની અમારી રજૂઆત હતી આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત રત્ન કલાકારોના પરિવારને મદદ કરો પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું મને લાગે છે તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ડેગલાઇન હતી કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો આત્મહત્યા ના કરો અમને ફોન કરો તો આ અંતર્ગત બે દિવસમાં જ આઠસોથી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને સત્સો કોલ એવા છે કે એમની પાસે કામ નથી રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે અને બીજા કોલ એવા છે કે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે બાળકોની શિક્ષણ ફરી ભરવાની તકલીફ પડે છે બાકાણ માલિકની માનસિક ટોર્ચર છે બેંકના હપ્તા ભરી ગયા છે પાંચ કોલ એવા હતા જે આખરી ઉમીદને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ સુધી વયા ગયા હતા એ પાંચે લોકોને અમે આ ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રિયાલિસ્ટોને કહેવા માગું છું કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો અમને કોલ કરો અમે તમારી મદદ કરીશું જેથી કરી આપણે સુરતને ફરીથી જગમગતું કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીઝને પણ માલિકોને પણ વિનંતી કરવા માગું છું તમારાથી થતી મદદ આ રત્ન કલાકારોને કરો આજે ખરાબ સમય છે રત્ન કલાકારોની તમારા મદદની જરૂર છે સારા સમયની અંદર આ જ કલાકારો તમારી કંપનીને મહેનત કરીને આગળ લઈ આવશે